નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે વર્ષ બે હજાર ચોવીસ પચીસની, તે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ એકમાંથી અંગ્રેજી વિષયનો unit 1, જેનું નામ છે વેર વેર you, તેનું સંપૂર્ણ સોલ્યુશન જે આપણે આજે આ વિડીયોમાં જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી છે, જેમાં આપણે જોઈ શકીએ છીએ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સંસ્કૃત, ગણિત એમ તમામ વિષયનો સમાવેશ એમાં થાય છે. જેમાંથી દરેકે દરેક સ્વ અધ્યયન પોથીની અંદર આપણી ચોપડીના, આપણી ટેક્સ્ટબુકના પહેલો ચેપ્ટરના, બીજા ચેપ્ટરના સમાવેશ થયેલા હોય છે. તેમાંથી આપણે પ્રશ્નોત્તરી આપણે કરેલી હોય છે, જેમના જવાબ આપણે લખવાના હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણી પાસે તૈયાર છે. વિદ્યાર્થી મિત્રો, તે સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમારે મેળવી હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપી છે, જેમાંથી તમે આનું સંપૂર્ણ સોલ્યુશન મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલાં એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે ધોરણ છની અંગ્રેજી વિષયની નવનીત અમારી પાસે અવેલેબલ છે. નવનીત એટલે દરેક શિક્ષકોની, દરેક વિદ્યાર્થી મિત્રોની પ્રથમ પસંદગી. કેમ? તો કે નવનીતની અંદર જે છે આપણો જે અંગ્રેજી વિષય છે, આપણી જે સેકન્ડ લેંગ્વેજ છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણને તમામે તમામ પદ્ધતિથી મળી જાય છે. એની અંદર ગુજરાતી ભાષાંતર, મિનિંગ્સ, ગ્રામર, ખાલી જગ્યા, ટ્રુ ફોલ્સ, ફકરાવાળા સવાલ જવાબના જવાબ અને તેની સમજૂતી પણ આપણને મળી જાય છે. વિદ્યાર્થી મિત્રો, તે ધોરણ છની અંગ્રેજીની નવનીત તમે ઘરે બેઠા મેળવી શકો છો. આપણો mobile number nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને અથવા તો તમારે વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક આપી છે, જેની અંદરથી પણ તમારે જો નવનીત મંગાવી હોય તો તેનો ઓર્ડર કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારની બધા જ વિષયની નવનીત આપણી પાસે અવેલેબલ છે. તે સાહિત્ય મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જે તમે અવશ્ય મેળવી શકો છો. ચાલો આગળ વધીએ. શરૂઆત થાય છે, યુનિટ નંબર લખ્યું છે વન, વેર વેર you. પછી આપણને આપ્યું છે અહીંયા વી નો, જેની અંદર એક આપણને એક નાની એવી રાઇમ આપી છે. પછી એક્ટિવિટી નંબર વન કહે છે કે find and circle words from word search puzzle given below. Words are given on left and right side. One is done for you. હું કહે છે કે નીચે શબ્દ રમતમાંથી શબ્દો શોધો અને સર્કલ કરો. એ શબ્દો આડા કે ઊભા હોઈ શકે. શબ્દો ડાબી અને જમણી બાજુએ આપેલ છે, જે અને એક ઉદાહરણ તમને સેમ્પલ માટે એક બનાવીને આપ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારા માટે જવાબ તૈયાર છે. વર્ટિકલ એટલે કે ઊભી લાઇન અને હોરિઝોન્ટલ એટલે કે આડી લાઇનમાં તમારા માટે શબ્દો આપણે ગોતી રાખ્યા છે. રાઇટ શબ્દ જે છે અહીંયા આપણે જોઈ શકાય છે, R I G H T. પછી ટોલ શબ્દ જે છે એ પણ આપણે જોઈ શકીએ છીએ. એવી રીતે વિદ્યાર્થી મિત્રો, બધે બધા શબ્દો, તમામે તમામ શબ્દ જે છે આ વર્ડ પઝલમાં આપણે તમારા માટે સોલ્વ કર્યા છે. આગળ વધીએ.
Activity number two કહે છે કે study the following table and answer the question that follows, કે નીચેના કોષ્ટકનો અભ્યાસ કરો અને તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. તો સૌથી પહેલાં આવી રીતે કોષ્ટક જોઈ લેવાનું, જેની અંદર ફ્રેન્ડ્સ નેમ એટલે કે મિત્રનું નામ, આ બાજુ સવાલ છે જેમાં દાબેલી, પાણીપુરી, ચોકલેટ, ચોકોબાર, ઢોસા અને પિઝા એવું લખેલું છે અને મિત્રોના નામમાં મહેશ, ગીતા, મંજુ, દિનેશ અને હુસેન એ વિશે વિગતો આપેલી છે કે કોઈ વિદ્યાર્થીને, કોઈ મિત્રને કઈ વસ્તુ વધારે પસંદ છે અને કઈ વસ્તુ પસંદ નથી એના વિશે આપણને કોષ્ટક આપ્યું છે. તો એમાંથી પહેલો સવાલ છે, How many friends selected dabeli? કે કેટલા મિત્રોએ દાબેલી પસંદ કરી? તો જવાબ છે Four friends are selected dabeli. ચાર મિત્રોએ દાબેલી પસંદ કરી છે. બીજું છે Who choose panipuri? તો જવાબ છે ગીતા, મંજુ, દિનેશ, હુસૈન ચૂઝ પાણીપુરી. ત્રીજો સવાલ છે What did Mahesh like? જવાબ છે Mahesh like dabeli, chocolate, pizza etcetera. ચોથો સવાલ છે Which is the South Indian food? આમાંથી સાઉથ ઇન્ડિયન ફૂડ કયું છે? તો જવાબ છે Dosa is the South Indian food. પછી છે Who selected pizza? જવાબ છે Mahesh and Dinesh selected pizza. છઠ્ઠો સવાલ છે Did anyone select sandwich? જવાબ છે No, anyone did not selected sandwich. પછી છે સાતમું Who disliked chocobar? જવાબ છે Mahesh, Geeta, Dinesh, Hussain disliked chocobar. આઠમો ક્વેશ્ચન છે Nobody selected bhel, true or false? એટલે કે કોઈને ભેળ પસંદ નથી, આ વાત સાચી છે કે ખોટી? તો જવાબ આવે છે ટ્રુ. એક્ટિવિટી નંબર ત્રણમાં આગળ વધીએ. કહે છે Following the travel schedule for Raj's father, study it and answer the question that follow. કે રાજના પિતાએ ગયા અઠવાડિયે કરેલા પ્રવાસની વિગતો વાંચીને પ્રશ્નોના જવાબ આપવાના છે. તો અહીંયા આપણને નીચે કોષ્ટક આપ્યું છે, જેની અંદર રાજના પિતાએ ગયા અઠવાડિયે કરેલા પ્રવાસની પૂરેપૂરી વિગતો છે કે નંબર વનની અંદર તેઓ ગયા હતા કંડલા કચ્છ, મંડે, સોમવારના દિવસે. બીજા દિવસે સાયન્સ સિટી અમદાવાદ ગયા હતા, ટ્યુઝડે. ત્રીજા દિવસે સોમનાથ ટેમ્પલ ગીર સોમનાથ હતા તે વેડનેસડેના દિવસે. ચોથા દિવસે તે સી બીચમાં હતા દીવમાં, થર્સડે. પાંચમા દિવસે તેઓ તિથલ હતા વલસાડ બાજુ, ફ્રાઈડે. અને છઠ્ઠા દિવસે તેઓ તાપી સુરતમાં હતા, સેટરડે, શનિવારના દિવસે. તો આ કોષ્ટકના આધારે આપણે સવાલના જવાબ આપવાના છે. ચાલો સવાલના જવાબ જોઈએ. પહેલો સવાલ છે Where was Raj's father on Monday? Answer is Raj's father was Kandla Kutch on Monday. બીજો સવાલ છે When was he at Tapi? જવાબ છે He was at Tapi on Saturday. ત્રીજો સવાલ છે Where was he on Thursday? જવાબ છે He was in Science City Ahmedabad on Thursday. ચોથો સવાલ છે When was he at Surat? જવાબ છે He was at Surat on Saturday. પાંચમું છે Where was he on Wednesday? જવાબ છે He was in Somnath Temple, Gir Somnath on Wednesday.
ત્યારબાદ છઠ્ઠો સવાલ છે, Where was he on Friday? જવાબ છે, He was at Tithal, Valsad on Friday. ત્યારબાદ છે, Where was he on Saturday? જવાબ છે, He was at Tapi, Surat on Saturday. આઠમો સવાલ છે, Did Raj's father travel for fifteen days? શું રાજના પપ્પા જે છે પંદર દિવસ માટે જે ગયા હતા? તો જવાબ આવે છે, No, Raj's father did not travel for six days. નવમું છે, Name the places which are near the sea. જવાબ છે, Kandla, Kutch, Somnath Temple, Gir Somnath, sea beach, Diu, Tithal, Valsad. દસમો સવાલ છે, On which day he visited religious place? તો જવાબ છે, He visited religious place on Wednesday. અગિયારમો સવાલ છે, How many places did he visit? જવાબ છે, He visited six places. ચાલો વધીએ આપણે એક્ટિવિટી નંબર ચાર તરફ. શું કહે છે કે Following is a diary page of Ajay, એટલે કે નીચે આપણને અજયની ડાયરીનું પેજ આપ્યું છે. It says the time and place is where he was. એમાં એ સમય અને સ્થળ દર્શાવેલા છે કે જ્યાં તે હતો. Write full sentence in a last column. One is done for you. તમારે તેમાં પૂરેપૂરા કોલમમાં જે છે આખા વાક્યો લખવાના છે અને એક તમારા માટે તૈયાર કરેલું છે. તો પહેલાં ચાલો આપણે જરાક કોલમ જોઈ લઈએ. ટાઈમ લખ્યું છે પહેલાં બાજુ, પછી લખ્યું છે વેર he was, એટલે કે તે કે ક્યાં હતો તે સ્થળ આપ્યું છે, અને બીજામાં the full sentence, એટલે કે આખું વાક્ય. તો સમય છે નાઇન એએમ, એટલે કે સવારના નવ વાગે. જગ્યા છે એટ હોમ. તો સેન્ટેન્સ છે, He was at home at nine o'clock. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, આ ઉદાહરણના આધારે આપણે નીચેના વાક્યો લખવાના છે. તો ચાલો લખીએ. ટેન એએમ, દસ વાગે, એટ the office, તો જવાબ આવે છે, He was at office at ten o'clock. Twelve A M in the meeting, તો જવાબ છે, He was in a meeting at twelve A M. ત્યારબાદ one P M at the dining table, જવાબ છે, At one o'clock he was at the dining table. પછી three P M on the way to boundary, તો જવાબ આવશે, At three o'clock he was on the way to boundary. પછી five P M with his friends, જવાબ આવે છે, At five o'clock he was with his friends. સાત પીએમ એટ હોમ, જવાબ આવે છે, He was at home at seven o'clock. Activity number પાંચ કહે છે, Find the sentences about Mister Joshi and write the space given below. કે મિસ્ટર જોશીના વાક્યો નીચે આપ્યા છે તે શોધીને લખવાના છે. તો અહીંયા આપણને વિદ્યાર્થી મિત્રો એક સરસ મજાનો પેરેગ્રાફ આપ્યો છે, જેની અંદર મિસ્ટર જોશી વિશે વાક્યો આપેલા છે, તો જે શોધીને આપણે નીચે લખવાના છે. તો મેં તમારા માટે વાક્ય તૈયાર કર્યા છે, જેમાંથી એક એક્ઝામ્પલ તૈયાર છે કે Mister Joshi is our teacher. તો ચાલો બીજા વાક્ય લખીએ. Mister Joshi is a punctual in his work. Mister Joshi never remains absent at school unnecessarily. Mister Joshi was not at home. Mister Joshi was not in warm clothes. Mister Joshi was in his classroom. Mister Joshi was like ice.
આગળ વધીએ. એક્ટિવિટી નંબર છ કહે છે, Select the true pair of opposite words from the following box and write them in the space given below it. કે આપેલા બોક્સમાંથી વિરોધી શબ્દની જોડીઓ પસંદ કરવાની છે અને તેને નીચેની જગ્યામાં લખવાની છે. તો અહીંયા આપણને પીળા કોષ્ટકની અંદર જે છે ઘણા બધા શબ્દો આપ્યા છે, અલાઇવ, એબસન્ટ, આઉટસાઇડ, સિક અને વગેરે વગેરે જેવા ઘણા બધા શબ્દો શબ્દો આપ્યા છે, જેમાંથી આપણે વિરોધી શબ્દો એટલે કે ઓપોઝિટ વર્ડ્સની જોડી જે છે આ નીચેના કોષ્ટકમાં લખવાની છે. એક આપણને ઉદાહરણ તરીકે આપ્યું છે કે અલાઇવ ઓપોઝિટ ડેડ. તો એવી રીતે બીજા વાક્યો, બીજા શબ્દો બને છે absent opposite present, outside opposite inside, always opposite never, cold opposite hot, sick opposite healthy, small opposite big, પછી night opposite day, birth opposite death, here opposite there, next day opposite yesterday, today opposite last day, light opposite dark, reach opposite leave. આગળ વધતા પહેલાં વિદ્યાર્થી મિત્રો, એક ખાસ નોંધ કે બે હજાર ચોવીસ પચીસની ધોરણ ત્રણથી આઠની બધી જ નવી સ્વ અધ્યયન પોથી, એના તમામ ભાગ, બધા જ ભાગ અને તમામે તમામ વિષયના સોલ્યુશન આપણી ચેનલ Ocean Coaching Classes પર લાઈવ થઈ ચૂક્યા છે. વિદ્યાર્થી મિત્રો, જો તમારી પાસે સ્વ અધ્યયન પોથી ન હોય તો તે બુક તમે મેળવી શકો છો અને સંપૂર્ણ સોલ્યુશનવાળી પીડીએફ જો તમારે જોતી હોય તો તે પણ તમને અમારી પાસેથી મળી જશે. વિદ્યાર્થી મિત્રો, પીડીએફ મેળવવા માટે આપણું WhatsApp number nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને તમે પીડીએફ મંગાવી શકો છો, અથવા તો આપણા વીડિયો નીચે એક ડિસ્ક્રિપ્શન બોક્સ આપ્યું છે જેની અંદર આ પીડીએફ મેળવવાની લિંક પણ આપી છે, તેમાંથી પણ તમે જે છે વિદ્યાર્થી મિત્રો પીડીએફ મેળવી શકો છો. આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, તેમાં લોગિન કરીને પણ તમે આ બધી સુવિધાઓનો લાભ લઈ શકો છો. ચાલો આગળ વધીએ. એક્ટિવિટી નંબર સેવન કહે છે, Describe the picture with the help of words given in brackets. એટલે કે કૌંસમાંના શબ્દોની મદદથી આપેલા ચિત્રનું વર્ણન કરવાનું છે. અહીં આપણને એક સરસ મજાનું ચિત્ર આપ્યું છે, તો ચિત્રના આધારે નીચે આપણને કૌંસમાં વર્ડ્સ આપ્યા છે: Beautiful pictures, clouds, trees, sun, children, puppy, playing, enjoying. તો તેના આધારે વાક્યો તમારા માટે તૈયાર છે. This is a beautiful picture of a garden. There are many clouds in the garden. There are some trees in the garden. There are some children play in the garden. There is a one puppy sit in the garden. Children are enjoying their rights. ચાલો આગળ વધીએ. એક્ટિવિટી નંબર એટ કહે છે, Read the following dialogue and answer the question given below it. કે નીચેનો સંવાદ વાંચો અને તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. તો વિદ્યાર્થી મિત્રો, પીળા કોષ્ટકમાં આપણને સરસ મજાનો આખો સંવાદ આપ્યો છે, જેમાં મંકી, બટરફ્લાય, એન્ટ આ પ્રાણીઓ અને જીવજંતુ વચ્ચેની વાતચીત છે.
તો ચાલો સવાલ જવાબ તરફ આગળ વધીએ. પહેલો ક્વેશ્ચન છે, Who are talking here? જવાબ છે, Monkey, ant and butterfly are talking here. બીજો સવાલ છે, Who was in the hospital? જવાબ છે, An elephant was in the hospital. ત્રીજો સવાલ છે, Who donated blood to the elephant? જવાબ આવે છે, Ant donated blood to the elephant. ચોથો સવાલ છે, Who was more kind? જવાબ છે, Ant was more kind. પાંચમો સવાલ છે, Who were true friends? જવાબ છે, Ant and elephant were true friends. ચાલો એક્ટિવિટી નંબર નાઇન તરફ આગળ વધીએ. કહે છે, Complete the following blanks using is, am, are, was or were. કે is, M, R, was કે વરની મદદથી એનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. તો ચાલો જોઈએ. પહેલી ખાલી જગ્યામાં આવશે ઇઝ, બીજી ખાલી જગ્યામાં આવશે સિટી, ત્રીજામાં આવશે ઇઝ, ત્યારબાદ સુરત, પછી આવે છે આર, ત્યારબાદ ઇઝ, ત્યારબાદ આર આવશે, પછી નીચે આર આવશે, પછી ઇઝ, ત્યારબાદ આર, ત્યારબાદ આર અને છેલ્લી ખાલી જગ્યામાં આવે છે ઇઝ. ચાલો આગળ વધીએ. એક્ટિવિટી નંબર દસ કહે છે, Complete the following blanks using is, am, are, was or were. Same question છે કે is, M, R અને વોઝ કે વરની મદદથી જે છે આપણે ખાલી જગ્યા પૂરી કરવાની છે. તો ચાલો જોઈએ. તો પહેલામાં આવશે ઇઝ, પછી ઇઝ, પછી આવશે વોઝ, ત્યારબાદ વોઝ, પછી વોઝ, પછી પાછું વોઝ આવશે અને પછી વોઝ આવશે, પછી ફાધર પાછળ વોઝ આવશે, પછી વોઝ અને છેલ્લામાં આવશે વર. ચાલો એક્ટિવિટી નંબર અગિયાર કહે છે કે Read the paragraph carefully. નીચે આપેલા ફકરાને ધ્યાનથી વાંચો. અહીં આપણને my school લખેલો પેરેગ્રાફ આપ્યો છે, પણ આ પેરેગ્રાફમાં ઘણી બધી ભૂલો છે, બરોબર? અહીંયા કારણ વગરનું પ્રશ્નચિહ્ન મૂક્યું છે, વાક્ય રચનામાં ભૂલો છે, પ્રશ્નચિહ્ન જ્યાં હોવું જોઈએ ત્યાં નથી, ઉદ્ગાર ચિહ્નનું જરૂર નથી, એવી ઘણી બધી ભૂલો છે. તો શું કહે છે આગળ કે Read your paragraph in activity A eleven A, કે ઇલેવન એમાં જે પેરેગ્રાફ આપ્યો છે તેને વાંચો. Correct the mistakes, તે મિસ્ટેક્સ સુધારો અને keeping the following points in mind, અને નીચેના મુદ્દાઓને ધ્યાનથી રાખજો, ધ્યાનથી સુધારો. તો જો અહીંયા આપણને capital letters, punctuation marks, spelling mistake, sentence pattern, irrelevant sentence અને એપ્રોપ્રિએટ વર્ડ્સ જેવી ભૂલો સુધારવાનું કહ્યું છે અને ભૂલો સુધાર્યા પછી ફરીથી નવો ફકરો લખવાનો કહ્યો છે. તો નવો ફકરો મેં તમારા માટે અહીંયા તૈયાર કર્યો છે. શું છે નવો ફકરો? The name of my school is Ashadeep Vidyalaya. My school is near the garden. The classrooms are clean and airy. We have nice teachers. Our principal is strict but kind. There are there is a big library, a fine laboratory, and an prayers hall. Every morning we gather together in the hall for prayers. We visit the library during the recess for free periods. We have a large playground in front of the school. There are swings, slides, and many shady trees on the playground.
ચાલો, એક્ટિવિટી નંબર બાર તરફ આગળ વધીએ. કહે છે, Complete the following dialogue. નીચેનો સંવાદ પૂર્ણ કરો. આપણને ઓપ્શન આપ્યા છે, Can you help me? Thank you. How are you aunty? Very good morning. Yes. ચાલો, તો એમાં પહેલાં પ્રિયા કહે છે, ગુડ મોર્નિંગ આંટી. તો એમાં આંટી જવાબ આપશે, વેરી ગુડ મોર્નિંગ. પછી પ્રિયા કહે છે, How are you aunty? તો આંટી કહે છે, I am fine. પછી પ્રિયા કહે છે, Can you help me? ત્યારે આંટી કહે છે, યસ, શ્યોર. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. જો વિદ્યાર્થી વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને અમારા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાયેલા રહો, જેથી તમને આવનારા વિડીયોની લિંક ઝડપથી મળી રહે.